નમસ્કાર, Ritam News સાથે હું છું જય. કુંભ મેળો એ ભારતીય સંસ્કૃતિનો એક મુખ્ય ધાર્મિક અને સાંસ્કૃતિક પ્રસંગ છે, જે દર બાર વર્ષે કોઈ ચોક્કસ સ્થળે યોજાય છે અને ખાસ કરીને ચાર મુખ્ય સ્થળો પ્રયાગરાજ, હરિદ્વાર, ઉજ્જૈન અને નાસિકમાં આયોજિત થાય છે. એવું માનવામાં આવે છે કે આ મેળામાં સ્નાન કરવાથી મોક્ષ મળે છે. કુંભ મેળો ધાર્મિક દ્રષ્ટિકોણથી ખૂબ જ મહત્વપૂર્ણ છે અને તે શા માટે દર બાર વર્ષે આવે છે તેની સાથે અનેક માન્યતાઓ અને દંતકથાઓ પણ જોડાયેલી છે. આ વર્ષે પ્રયાગરાજમાં તેર જાન્યુઆરી બે હજાર પચીસથી મહાકુંભ શરૂ થવા જઈ રહ્યો છે. મહાકુંભ દરમિયાન સંગમમાં સ્નાન કરવાથી પુણ્ય પ્રાપ્ત થાય છે. પ્રયાગરાજમાં બાર વર્ષ બાદ મહાકુંભનું આયોજન થવા જઈ રહ્યું છે. મહાકુંભ મેળો છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ મહાશિવરાત્રીના રોજ સમાપ્ત થશે. શા માટે માત્ર બાર વર્ષનો જ સમયગાળો હોય છે? તો દર બાર વર્ષે મહાકુંભ મેળાનું આયોજન કરવામાં આવે છે. તેની પાછળ ઘણી ધાર્મિક માન્યતાઓ રહેલી છે. એવું માનવામાં આવે છે કે કુંભ મેળાની ઉત્પત્તિ સમુદ્ર મંથનથી પૌરાણિક કથાઓ સાથે જોડાયેલી છે. જ્યારે દેવતાઓ અને દાનવોએ મળીને સમુદ્ર મંથન કર્યું ત્યારે અમૃત નીકળ્યું. આ અમૃત મેળવવા માટે બંને પક્ષો વચ્ચે યુદ્ધ થયું, જે બાર દિવ્ય દિવસો સુધી ચાલ્યું. એવું માનવામાં આવે છે કે આ બાર દિવ્ય દિવસો પૃથ્વી પરના બાર વર્ષ બરાબર છે. અમૃતના ઘડામાંથી છાંટા બાર જગ્યાએ પડ્યા હતા. એવું પણ માનવામાં આવે છે કે અમૃતના ઘડામાંથી આ છાંટા બાર જગ્યાએ પડ્યા હતા, જેમાંથી ચાર પૃથ્વી પર હતા. કુંભ મેળો આ ચાર સ્થળોએ જ યોજાય છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર ગુરુ ગ્રહ બાર વર્ષમાં બાર રાશિઓની આસપાસ ફરે છે. કુંભ મેળાનું આયોજન તે જ સમયે કરવામાં આવે છે જ્યારે ગુરુ ગ્રહ ચોક્કસ રાશિમાં હોય છે. મહાકુંભ બે હજાર પચીસમાં શાહી સ્નાનની તિથિ કઈ છે? તો પ્રથમ શાહી સ્નાન તેર જાન્યુઆરી બે હજાર પચીસના રોજ પૌષ પૂર્ણિમાના રોજ થશે. બીજું શાહી સ્નાન મકર સંક્રાંતિ એટલે કે ચૌદ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ થશે. ત્રીજું શાહી સ્નાન ઓગણત્રીસ જાન્યુઆરી મૌની અમાવસ્યા પર થશે. ચોથું શાહી સ્નાન ત્રણ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ બસંત પંચમીના રોજ થશે. પાંચમું શાહી સ્નાન બાર ફેબ્રુઆરી બે હજાર પચીસ માઘ પૂર્ણિમાના રોજ યોજાશે. છેલ્લું શાહી સ્નાન છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ મહાશિવરાત્રીના દિવસે થશે.
શાહી સ્નાનનું મહત્વ શું છે? કુંભ મેળા દરમિયાન પવિત્ર નદીઓમાં સ્નાન કરવાથી મોક્ષની પ્રાપ્તિની માન્યતા છે. એવું માનવામાં આવે છે કે આ દરમિયાન આ નદીઓનું પાણી અમૃત જેવું શુદ્ધ બની જાય છે. કુંભ મેળામાં સ્નાન કરવાથી તમામ દેવતાઓની કૃપા પ્રાપ્ત થાય છે, તમામ પાપોનો નાશ થાય છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. કુંભ મેળામાં લાખો ભક્તો પવિત્ર નદીઓમાં સ્નાન કરે છે. પ્રયાગરાજમાં આયોજિત કુંભ મેળામાં શાહી સ્નાનનું વિશેષ મહત્વ માનવામાં આવે છે. ગંગા, યમુના અને સરસ્વતી નદીઓ અહીં મળે છે, તેથી આ સ્થાનનું એક વિશેષ જ ધાર્મિક મહત્વ છે. ધાર્મિક માન્યતા અનુસાર અહીં સ્નાન કરવાથી વિશેષ પુણ્યની પ્રાપ્તિ થાય છે. આવા સ્પેશિયલ રિપોર્ટ માટે આપ જોતા રહો Ritam News. નમસ્કાર.